હૃદયના વિચારોને સાક્ષાત કરીએ, હૃદયના વિચારોને સાક્ષાત કરીએ, તમે જો સાથ આપો તો શરૂઆત કરીએ. સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા આદરણીય આપણા પ્રાથમિક શાળાના આચાર્ય સાહેબ પિનલ સાહેબને વિનંતી કરીશ કે આપણા ઇન્ચાર્જ ઉપશાસના અધિકારી નિમિષા મેડમને અને આજના અધ્યક્ષ અનિતાબેન રાઠોડને તેમજ આપણા શાળાના ઇન્ચાર્જ આચાર્ય ભારતીબેન સાથે દીપ પ્રાગટ્યની શરૂઆત કરશે અને કાર્યક્રમને ખુલ્લો મૂકશે. આપ દીપો ભવઃ. મંચસ્થ મહેમાનોને વિનંતી છે કે આપ દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમને ખુલ્લો મૂકશો.
શુભં કુરુ ત્વં કલ્યાણम्, આરોગ્યં ધનસંપદઃ. શુભં કુરુ ત્વં કલ્યાણम्, આરોગ્યં ધનસંપદઃ. શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે. શુભં કુરુ ત્વં કલ્યાણम्, આરોગ્યં ધનસંપદઃ. દીપજ્યોતિર્પરબ્રહ્મ, દીપજ્યોતિર્જનાર્દનઃ, દીપજ્યોતિર્પરબ્રહ્મ, દીપજ્યોતિર્જનાર્દનઃ, દીપો.